અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ વહેલી સવારે મહાદેવના દર્શન કરીને પોતાના નિવાસ સ્થાનેથી ઢોલ નગારા સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. તો ભરત સુતરિયા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો પણ મતદાન માટે પહોંચ્યા હતા. આ તકે ભરત સુતરિયાએ લોકશાહીના પર્વમાં સૌ સહભાગી થાય તે માટે સૌએ મતદાન કરવાની અપીલ કરી હતી.
આજે સવારે વહેલી સવારથી અમારા મહાદેવના દર્શન કરી અને ઢોલ નગારા સાથે વાજતે ગાતે આખું ગામ મતદાન કરવા માટે આવ્યું છે. આપ જોઈ શકો છો, લાંબી લાંબી લાઈન છે અને આ રાષ્ટ્ર પર્વનું ચૂંટણી છે, તો ચૂંટણીમાં આ રાષ્ટ્ર પર્વ માટે એ મહત્ત્વના અને મહત્ત્વના નિર્ણય લેવા માટેની આ ચૂંટણી છે. તો આમાં વધારેમાં વધારે અમરેલી જિલ્લો તેમજ ગુજરાત તેમજ ભારતની અંદર વધારેમાં વધારે મતદાન થાય એવું હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું.